wow, તું તો દીપાથી હેન્ડસમ થતો છે. એટલે હું લગાડ સાચું.
એમ કે મમ્મી ખાતા નતા, પણ હવે કૃષ્ણનો જન્મ થઈ ગયો, હવે ભૂરવાય પછી જ બકાલું થાય.
એમજી, તને કઈ ખબર પડે કે નથી ખબર પડતી? તું માં છે ચાલ કે બધી હીખી લે, હું થાય હો.
ભૂકા કાઢ નાખા ભાઈ, ખરેખર બિહાઇન્ડ સીન તો મારો મમ્મી નાખવાની કોશિશ કરશું.
તો ભાઈ હવે ભારતી ટ્રાય કરે છે, જોઈએ આગળ કેવું ઉપાડે ને કેવાક દોડવા આવી જોઈએ.
આપણે છે ને કોઠીમડાની કાસરી કરીને અમુક લોકો એમ કે કોઠીની કાસરી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને તમે બધા કહો છો ને પીળું ટી શર્ટ, તો ભાઈ મારી આગળ પીળા ટી શર્ટ 4 છે અને પિંક ટી શર્ટ છે એ 3 છે, કારણ કે પિંક અને પીળો કલર આ તમારા ભાઈનો ફેવરિટ છે એટલા માટે થઈને, કારણ કે બધા સેમે સેમ લાગતા. તમને લાગે પરેશભાઈ યાર પીળું ને પીળું કેમ ટી શર્ટ પહેરે, પિંક ને પિંક કેમ પહેરે? પણ એવું કંઈ નથી ભાઈ. જય દ્વારકાધીશ, જય માં મોગલ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય શ્રી કૃષ્ણ.
હા, હવાના પરમાં હવા ખાવા આવી ગયા ખેતરમાં.
ના ના, હવા ખાવા ને આ ગલકા ગલકીનો વેલો બહુ મોટો થઈ ગયો, ગલકા બે છે તે હું મમ્મી બે જોઈએ.
વાહ મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના અમે જો અમારા આ વાડીમાં છે ને દાળિયામાં ઉતારવામાં ને જોવામાં ગલકા છા જો નાના નાના જો
ક્યાં? હા ઓ ભાઈ, આ ગલકો છે ને આ ટૂંકમાં નડતો. મારા મમ્મીને મેં કીધું કે મમ્મી આ તમે સડાવો હોય ને તો તમે વ્યવસ્થિત બાંધો, બાકી હું તોડી નાખીને. આમાં ખાલી ગલકા છે ને એની ખાલી ગ્રીનનેસ જોવો તમે.
આમ જો ઉપર જો કેટલા પણ હવે આ ભારતી એમ કહે કે મમ્મી ખાતા નતા, પણ હવે કૃષ્ણનો જન્મ થઈ ગયો, હવે ભૂરવાય પછી જ બકાલું થાય.
કેટલા છે આ જો ભાઈ.
હા, ત્યાં
એમજી, તને કઈ ખબર પડે કે નથી ખબર પડતી? તું માં છે ચાલ કે બધી હીખી લે, હું થાય હો.
કે અમને ખબર ન પડે ને.
હા, તો ખબર પડી ગઈ ને.
ખબર પડી ગઈ, માસે ત્યાં સુધી ક્યાં ઉપાધિ છે.
બજી તમારો વાંધો ના. હાલો, મહારાજે આશીર્વાદ આપી ગયો. જય દ્વારકાધીશ.
સદાય સુખી કરોડપતિ બનો.
રાતો રાત કેવો બનવું માં?
કરોડપતિ.
કરોડપતિ નથી બનવું આપણે, છે ને એવા છે પણ સુખી રાખે માતાજીની દયાથી. અને શું કે ભાઈ બીજું તો શું કે આપણે કરોડ રૂપિયા લઈને ક્યાં જવું એમાં? અને બધી જગ્યાએ એવા ભાઈ ગલકા. વાહ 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 વાહ, જોયું ગ્રીનનેસ કેમ છે, કઈ ઘટતું નથી. હે વાહ માં વાહ, તારી મહેનત અને ઓર્ગેનિક કઈ ઘટે નહીં. હે તું શીખ ખરેખર માં છે ચલે કે તું શીખી લે બધી એમ.
કઈ ઘટે નહીં.
બાકી પછી
માસે ત્યાં સુધી કઈ ટેન્શન નહીં, જેત મહેનત જિંદાબાદ. માં જાય મહેનત કરી આપણે ખાઈએ, નહીં હોય તેથી દેખેંગા શું થશે.
કામ દેખેંગા. આ બધીને ચાર બેઠે જ ખાવા વાળા છે ભાઈ. વાવ, તું તો દીપાથી હેન્ડસમ થતો છે. એટલે હું લગાડ સાચું બોલે, હું લગાડ સાચું બોલે. હાલો તો ભાઈ હવે અમે જઈએ. હાલો મિસિસ સોલંકી, જય માતાજી હો, મળ્યા પછી હો. હા, ઈ વાહન જ પડી એટલે જાવ અહીં કે મારે આવું મારે આવું. હું કે બધીમાં કઈ ભેગે આમ ઠેલાને જમીન લઈને ફરવી. રામભાઈ બે શબ્દ કહી દેવા તું ભાઈ.
છે ને એટલે આવવાનું મન થતું હોય ને હોટલનું.
હોટલમાં ક્યાંય જવાનું નથી ભાઈ, સીધું જવાનું છે ઓફિસે, કારણ કે રામભાઈને પાછું એક બીજું ટેન્ડર આવ્યું ને ટેન્ડર નાખવાનું છે, તો આપણે જઈએ ઓફિસે. અને શું કે રામભાઈ થઈ જાય ને સક્સેસ માતાજીની દયાથી, નહીં વાંધો આવે ને?
તો આપણે એક જાય ઓફિસ છે, બીજું શું?
મારો રામ વાળો બોલે ન થાય એવું થોડુંક બને. રામભાઈ હાડો આમ પછી ને લકી માણસ છે, ગમે ક્ષેત્રમાં ઠેકડો મારે ને ત્યાં એનું બધું પેલું જ થાય, કે વાંધો આવતો નથી, બધી જગ્યાએ હુહોરવો જ નીકળે. હાલ તો હવે સીધા ક્યાં જવું આપણે? ઓફિસે જઈએ.
ઓફિસે જાય એમ.
રેડી?
હા,
હાલો ફેમિલી, જઈએ ઓફિસે ને મળીએ ઓફિસે જઈએ. ઓફિસે પહોંચી ગયા છે ભાઈ, અને હું આજે એટલો ખુશ છે ને કે વાત પૂછમાં ભાઈ રામભાઈ ખરેખર આજ પેટમાં દુખે છે. હું કરે, કારણ કે અમે એક રીલ બનાવતા હતા ને રામભાઈ થી છે ને 5 શબ્દ નહોતા બોલાતા, 5 શબ્દની વાણી અહીંયા અડધી કલાક બગાડી.
ભૂકા કાઢ નાખ્યા ભાઈ ખરેખર. બિહાઇન્ડ સીન તો મારો મમ્મી નાખવાની કોશિશ કરીશું કોક દી.
I skip like
behind scene તમને બતાવીશું, અમારે થોડીક ગ્રોથમાં જાય આઈડી પછી, એટલે તમે જજો ને કોમેડી રીલ છે ને કોમેડી મીમ્સ નાખીને અમારે થોડુંક એન્જોય કરજો રીલને. બસ એટલું જ અમારા માટે એક્સપ્લોર કરી શકીએ બસ.
રામભાઈ છે ને, રામભાઈ યાર વધારે કઈ બોલી શકતો થોડુંક મેં એને ખાલી થોડોક આમ હે સમજ્યું ને કે બે લીટી નહોતું ને તો મને કે નહીં યાર પરેશભાઈ લખે. મેં કીધું કામ કે તું લખીને ઓલું કર, પણ લખીને પણ ભેગું નથી થતું.
બે લીટી ને બે લીટની ચા કરે બાપા, એ ફકરાની આખી એવડો ફકરો થાય ને શબ્દ ફકરો, એવડી સ્કીપ આવતા તો હું તો થણગણી ઉઠી ગયો.
રામભાઈ ની યાર ખરેખર મજા એવી હતી ને, મેં એવી હું એટલો જિંદગીમાં ક્યારેય ખુશ નથી. રામભાઈને કહું ને, રામભાઈ કહે હવે તું ચાલુ કર ને, હવે આગળ જો કે હું કમ્પ્લીટ કરી નાખું, ચાલુ કરું. પાછો શું કહે ખબર, હું કીધું હતું કે પરેશભાઈ ચાલુ કરવાનું હતું.
હા, પાછો સ્ટાર્ટિંગ જ ભૂલી જતો હોય કે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે.
અઘરું છે કે નહીં રામભાઈ ખરેખર, કે અઘરું છે કે નહીં સોશિયલ મીડિયામાં આવું?
સોશિયલ મીડિયા એટલે તાપ છોડવાવી નાખે એવડું અઘરું છે ભાઈ.
ભાઈ આજે બ્લોગિંગ કરવું ને એ અઘરું નથી, તો ટૂંકમાં હું આમ ગમે એમ તમે બોલ નાખો, હું આઈને ગયો તો આમ કર્યું ને તેમ કર્યું હતું ને, પણ જે આ સ્કીપ હોય ઇન્સ્ટાગ્રામમાં જે કોમેડી રીલ બનાવી ને ભાઈ, એ સૌથી અઘરામાં અઘરું કામ હોય ને તો એ છે. હે રામભાઈ?
જોરદાર હો ભાઈ ખરેખર. અમુક અમુક ક્રિએટર કેવડું બનાવીને કેવડા મોબાઈલો ને કેવડા કેમેરાનો ઉપયોગ કરીને કેવડું કામ કરે ને એ તો નેક્સ્ટ લેવલની વાત છે ને. અમે નાની એવડી સ્કીપમાં ધ્રુજી ઉઠા, પણ તમે આવો નવો સપોર્ટ દેહો ને તો અમે એક આખા પેજનો ફકરો હોય ને, આખો લીગલ પેજનો ફકરો એવડો બોલવા તૈયાર છે. તમે ખાલી
ભાઈ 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 રામભાઈ ના અસલી મૂડમાં આવી ગયો, એ કે મૂકવાનું થતું જ નથી. હાલ તો કઈ વાંધો, તારે જવું છે ને તો ઓલી હાડી લેતો
હા કઈ નહીં આવી નહીં હોય.
ઘેર દઈ દેજે તારી ભાભીને.
હાલો ને એમાં કંઈક જોઈએ નેક્સ્ટ.
રેડી? અમારે રીલ હતી હાડી બાબત જ હતી બરાબર. એટલે રામભાઈ કે નહીં હવે રહેવા દો, કઈ વાંધો ના. હાલો ફેમિલી, તો મારે પણ છે ને છોકરાને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો, હું જાઉં સીધો છોકરાને સ્કૂલે તેડવા માટે ને જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. હવે
A few moments later.
પહોંચી ગયા ભાઈ ઘરે, અને અત્યારે મારા મમ્મી તો જો વાહ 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 કામ ઉપર કામ કરે. શું કે ચલો કે ગરમી ગરમી થઈ ગઈ, બહુ કામ કર્યું લાગે તે.
હા, હું તો કામ જ કરું ને.
હે
હું થોડી કામ કરું તમે.
તું મોટમાં અહીંયા કંઈ કામ કર્યું કે ખાલી મોટલી લેવા જ આવી? આ
એવી મોટલી લેવા આવે.
ચાર.
કામ તો બાકી મારા માએ જ કર્યું, મારી માં સિવાય કોઈ કામ ન કર્યો. કઈ કઠિન માં એ તો બધી ઠીક. હવે આ એક એરામાંથી એક ડારું ઉપાડી દઈને આ હિંમત કરીને એકવાર જોઈએ તો ખરા આપણે કેવા છે.
દારૂ નહીં. અહીંથી આ તાર ને અડે ઉપાય બરે.
હે ચાલો ભાઈ, આપણે છે ને અત્યારે ટ્રાય કરીએ અહીંથી આગળ કે પાલ કેવો છે.
એ તાર ને અડે જો આ બધી તાર ને અડે ઉપાય કરે.
આપણે ટ્રાય તો મારીએ ખાધું ખબર પણ
હું નીકળું લ્યો.
લે આ તૂટ પર તૂટી ગયા,
એને અહીંથી પડતા ન થાય.
એ તૂટી જાય ને કૂણો માંડવો હોય.
ઉપાડતા થયું માં કે મેં એકવાર ટ્રાય આપા. મેં એક ડોડું તોડ લેતો એક છે હાલ તો ટ્રાય તો મારીએ. ઉપાડતા થયું માં એમ કે તું ઉપાડજો ને હાલજો ને, લે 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 લે, ટ્રાય કર ટ્રાય કર,
આ ઉપાય છે. હું ટ્રાય કે ટ્રાય કર.
આમ હેરખું ઉપાડજો. તો ભાઈ હવે ભારતી ટ્રાય કરે છે, જોઈએ આગળ કેવું ઉપાડે ને કેવા ડોડવા આવી જોઈએ આગળ. ક્યાં આ હાય આ લુંખા લુંખા એવા ડોડવા.
તૂટી જાય જો.
વાહ, હા તો મને પણ એમ જ થતું તું
હા તો તમારે કરતા તો આવ્યા દોઢવા હો, તમારે ત્યાં તો દોઢ.
નહીં, તને એમ કે મને એકને જ બુદ્ધિ છે કે આ તો એની સાહેબ નહીં સમજે કે એને એકને જ બુદ્ધિ છે એમ.
હા નથી તણાઈ ગયું માં નથી પડતું જો તૂટી જાય.
ખેતર છે ને ભાઈ થોડુંક તણાઈ ગયું છે એટલે નથી ઉપડતું, એટલે બીજું કઈ તકલીફ.
હવે વરસાદની જરૂર છે, વરસાદ આવે તો બરોબર છે, નકર છે ને પાણી વારી દેવાય એમાં. હા બીજું કઈ ન કરાય.
સરસ લ્યો હાલો, તમે કેમ લાજી સાહેબ તો થોડા ઘણા તો ખવરાય.
હા
હાલ જમવાનું થઈ ગયું છે રેડી ને ચંગુ મંગુ ને બધા બેહી ગયા જમવા. બોલશું કામ વસ્તુ દેખાણે તો કામ નહીં મારે અહીંયા છે ને મારા પાડોમાં એક ખટારો ખૂટી ગયો ને તો એમ કહે કે પપ્પા અહીંયા જોવા જાવ, આપણે અહીંયા જોવા નથી જવું.
તમને એક વસ્તુ દેખાડે. અહીંયા લો.
ભાઈ જમવાનું થઈ ગયું છે રેડી, કાચરી છે આપણે. અને ઓલા બધા કમેન્ટ કરીને કહેતા હતા ને ભાઈ છે ને કોઠીમડાની કાચરી હતી, બરાબર સીબડાની કાચરી નહોતી, કોઠીમડાની હતી. રેડી ચાલો ફેમિલી જમવાનું થઈ ગયું તો બધા જમી લે. જમી લેવું છે ને
આપણે છે ને કોઠીમડાની કાસરી કહીને અમુક લોકો એમ કે કોઠીની કાસરી.
એવું છે, કઈ વાંધો ના, હાલો તો જમી લેવું ને હવે.
હા જમી જ લેવાનું હોય ને હવે.
જમી લીધું છે, બહુ મજા આવી ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ છે ને. હવે જવું છે મારે બાજુમાં દુકાન છે અહીંયા, કારણ કે અમારા આખા મિત્રો તો અત્યારે ત્યાં જ આવતા હોય. અને ભાઈ થોડીક વાર આરામ કરશું, બેસશું, સુખ દુઃખની વાતો કરશું, પાછા ઘરે આવીને વિડીયો એડિટ કરવો પડે, કારણ કે કાયમી છે ને વિડીયો એડિટ કરું ને ફેમિલી ક્યાં લગભગ I think મારા ખ્યાલ પ્રમાણે 12 12:30 જેવું થઈ જાય. 12 12:30 વાગે વિડીયો એડિટ કરી કમ્પ્લીટ કરીને હું 10-11 વાગે સવારના વિડીયો ટૂંકમાં શેડ્યુલમાં નાખું અને સાંજે 9 વાગે તમે બધા લોકો જોવો છો. પણ તમે લોકો જોવામાં એટલા મશગુલ થઈ જાઓ ને કે લાઇક કરવાનું ભૂલી જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ, બાજુમાં બેલ આઇકન હોય એને ઓન કરવાનું ભૂલી જાઓ. અને એ બધા બિલકુલ ફ્રીમાં હોય, એમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ દેવો નથી પડતો. ચાલો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આજનો વિડીયો આપણે અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.